નમસ્કાર મિત્રો, સ્વાગત છે તારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં નવા કપાસની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ કારણે કપાસના ભાવમાં ઉપરના સ્તરેથી સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા 1450થી 1670ની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. રૂ ગાસડીના ભાવમાં પણ ઉપરના સ્તરેથી ઘટાડો નોંધાયો છે. ગુરુવારે રૂ 29 mm રૂ ગાસડીના ભાવ રૂપિયા 59,500ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. મિત્રો, કોટન વાયદાનો ગત સપ્તાહનો ચાર્ટ રજૂ કરવામાં જોવે તો ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી 67 સેન્ટથી 69 સેન્ટની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા થોડા દિવસોથી વધારો નોંધાઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ન્યુયોર્ક વાયદામાં 73 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ભારત સહિતના દેશોમાં હવે નવા કપાસની આવકોની સ્થિતિ કેવી રહે છે એ પરિબળ વૈશ્વિક રૂ બજારના ભાવ ઉપર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. મિત્રો, ભારતની વાત કરીએ તો રૂ ગાસડીના ખાંડીએ ભાવમાં છેલ્લા એક સપ્તાહથી 60,000ની સપાટીની આસપાસ વેપાર થતો રહ્યો છે. એક મહિના પહેલા રૂ ગાસડીના ભાવમાં રૂપિયા 56,000ની સપાટીએ વેપાર થયો હતો. જોકે ભારતમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો તેમજ ભારે વરસાદની અસરથી રૂ ગાસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો જોવા મળ્યો છે. હવે ધીરે ધીરે નવા કપાસની આવકમાં વધારો થઈ રહ્યો છે. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી કપાસની આવકો નિયમિત રીતે શરૂ થાય એવી સંભાવના છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1475થી 1675ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિ મણ રૂપિયા 100નો વધારો જોવા મળ્યો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 પ્રતિ મણ છે. આ સિઝનમાં દેશમાં કપાસનું ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટે એવી સંભાવના છે. જોકે કપાસ બજાર ઉપર સ્થાનિક પરિબળોની સાથે વૈશ્વિક પરિબળોની પણ અસર થતી હોય છે, એ બાબતે ધ્યાનમાં લેવી પણ જરૂરી છે.
તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1330થી 1620, અમરેલીમાં 700થી 1588, સાવરકુંડલામાં 1300થી 1616, જસદણમાં 1300થી 1605, બોટાદમાં 1220થી 1645, મહુવામાં 992થી 1366, ગોંડલમાં 1151થી 1611, કાલાવડમાં 1040થી 1541, જામજોધપુરમાં 1350થી 1581, ભાવનગરમાં 1100થી 1445, જામનગરમાં 890થી 1550, બાબરામાં 1409થી 1611, જેતપુરમાં 1064થી 1621, વાંકાનેરમાં 1100થી 1559, મોરબીમાં 1201થી 1541, રાજુલામાં 900થી 1516, હળવદમાં 1250થી 1618, તળાંજામાં 770થી 1300, બગસરામાં 1200થી 1484, ધોરાજીમાં 1196થી 1626, ભેસાણમાં 1000થી 1590, ધ્રોલમાં 1100થી 1370, દશાડા પાટડીમાં 1350થી 1481, વિસનગરમાં 1240થી 1561, વિરમગામમાં 1248થી 1468. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.